રાજકોટના શહેરીજનોને દીપાવલીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. આપના પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિ ઈશ્વર આપે. નગરપાલિકા જ્યારે 5 દિવસનો ઉત્સવ ઉજવા જઈ રહી છે ત્યારે 16 તારીખે લાઇટિંગ શો, 17 તારીખે ઓપન રંગોળી સ્પર્ધા, 18 તારીખે માધવરાય સિંધિયા ક્રિકેટ મેદાનની અંદર આતશબાજીનો કાર્યક્રમ, 19 અને 20 તારીખે બહુમાળી ભવન ખાતે મ્યુઝિકલ કાર્યક્રમ, બેન્ડનો કાર્યક્રમ રાખેલ છે. તો આપ સૌ આપના પરિવાર સાથે અને વેકેશન પણ છે એટલે બાળકોની સાથે રાજકોટના પ્રિય નગરજનોને ખાસ કહું છું કે આપ આ ઉત્સવની અંદર જોડાવ. રાજકોટ છે રંગીલું શહેર છે, હરિયાળું શહેર છે. આપના ઘર પરિવારની અંદર મહેમાનના આગમનો પણ દિવાળી ઉપર થતા હોય તો મહેમાનની સાથે, બાળકોની સાથે અને પરિવારોની સાથે રાજકોટ મહાનગરપાલિકા જ્યારે 5 દિવસના ઉત્સવો ઉજવા જઈ રહી છે, આ ઉત્સવની અંદર આપ પણ પધારો એવી હાર્દિક શુભકામનાને અપીલ કરું છું.